નમસ્તે વાલી મિત્રો, નમસ્તે વાચક મિત્રો. ગયા વખતના વિડીયોમાં આપણે ત્રણથી છ વર્ષના બાળકોને વાંચન અને લેખન વહેલું કેમ શરૂ ન કરવું એ બાબતે કારણો જોયા અને એની વિપરીત અસર શું થઈ શકે છે એને જોઈ. આજના વિડીયોમાં આપણે જાણીશું કે શું કરાવવું જોઈએ. શિક્ષક મિત્રો અને વાલી મિત્રો એ બંનેએ આ મુદ્દાઓને ખાસ ધ્યાનમાં રાખવાના છે. બાળકોના હાથના કૌશલ્યને કેળવવા માટે માટીકામ, ગુંદરકામ, કાતરકામ આવા જુદા જુદા કામ આપણે એમને આપવા જોઈશે કે જેના દ્વારા બાળકોના આ હાથના નાના સ્નાયુઓની કેળવણી થાય. બાળકોના ધ્યાનને વિસ્તારિત કરવા માટે આપણે એમને પઝલ્સ, વિચારી શકે તેવી રમતો અને વિચારશક્તિ ખીલે એવી કેટલીક ક્રિયાઓ પણ આપવી જોઈશે. એવી જ રીતે બાળકોના કાન અને કથન માટે, બોલવા માટેની જે તકેદારી આપણે કરવી છે એને માટે આપણે ખાસ કરીને બાળકોને ગીત, વાર્તા, રમતો આ બધું આપી શકીશું અને સાથે જ્યારે ભાષાની વાત આવે છે ત્યારે એમની કલ્પના શક્તિને પણ ખીલવવી પડશે. તો એને માટે આપણે બાળકોને નાટક, રોલ પ્લે આવી બધી પ્રવૃત્તિઓ કરાવવી જોઈશે. ઘરમાં અને શાળામાં જો બંને જગ્યાએ એક સરખી રીતે એકબીજાને પૂરક બનીને આવી પ્રવૃત્તિઓ થતી રહેશે તો આ બાળકો ખૂબ સુંદર રીતે તૈયાર થશે અને પછીથી જ્યારે છ વર્ષે એમને વાંચવાનું અને લખવાનું આવશે ત્યારે એ ખૂબ તૈયાર હશે. એટલે હસ્તકૌશલ્ય અને લેખન કૌશલ્ય આ બંને માટે એ તૈયાર થઈ જશે. લેખન અને વાંચન કૌશલ્ય માટે તૈયાર થશે તો તમને એક પ્રશ્ન એ પણ થશે વાલી મિત્રો કે આ બધું મેળવવું ક્યાંથી? તો ગીત, વાર્તા, રમત, સરસ મજાની પ્રવૃત્તિઓ આ બધું આપને મળશે બાલમૂર્તિ ઓનલાઈનના પ્લેટફોર્મ પર. તો આપ દર મહિને બે વાર પ્રગટ થતા આ બાલમૂર્તિ ઓનલાઈનમાંથી ખૂબ બધી પ્રવૃત્તિઓ બાળકો સાથે મળીને કરો અને એ કરેલા વિડીયો અમને પણ મોકલો, જેથી બીજા અન્ય બાળકો અને શિક્ષક મિત્રો અને વાલી મિત્રોનો ઉત્સાહ વધે. અસ્તુ.